પાદરા તાલુકાના રાજુપુરા ગામે આવેલ ત્રણસો પચાસ વર્ષ પૌરાણિક રણછોડ રાયજી મંદિરના નવીન મંદિર માટે જીર્ણોદ્ધારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો આજરોજ શિલાન્યાસ વિધિ યોજવામાં આવી હતી, જેમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત તમામ મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી. પાદરા તાલુકાના રાજુપુરા ગામે આશરે ત્રણસો ને પચાસ વર્ષથી જૂનું રણછોડ રાયજી ભગવાનનું મંદિર આવેલું હતું, જે નવનિર્માણ માટે રાજપુરા ગામના પટેલ યુવક મંડળ દ્વારા રાજપુરા સમસ્ત ગ્રામજનો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો હતો. શ્રી રણછોડરાયજી ભગવાનના નવનિર્મિત મંદિરના ભવ્ય નિર્માણ માટે શિલાન્યાસ વિધિ કાર્યક્રમ રાજુપુરા ગામ ખાતે આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં નવનિર્મિત મંદિરમાં શ્રી રણછોડરાયજી ભગવાનની સાથે શ્રી લાલજી મહારાજ તથા જલારામ બાપાને પણ બિરાજમાન કરવામાં આવશે. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી મહંત જગન્નાથ દાસજી મહારાજ માલસરવાળા તથા ભગત નું ગામ સાયલા મંદિરના સંત શ્રી માધવદાસજી મહારાજ તથા બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત ગામના અગ્રણીઓના હસ્તે નવનિર્મિત મંદિરનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવેલ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આવેલ સંતો મહંતોને આશીર્વચન આપ્યા હતા, સાથે અગ્રણીઓએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે તાલુકાના અગ્રણીઓ સહિત ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જોવા જઈએ તો પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય તેમજ બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સાથે જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર સાથે ગામના સરપંચ ચંદ્રેશ પટેલ, ખાસ કરીને જોવા જઈએ તો તાલુકા પંચાયત સદસ્ય હાર્દિક પટેલ સાથે ગામના આગેવાનો સહિત દાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વડુ જિલ્લા પંચાયત બેઠકના જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમ છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરા તાલુકાના રાજુપુરા ગામે છે આ ત્રણસો વર્ષ પૌરાણિક જે રણછોડરાયજીનું મંદિર છે તેને નવનિર્મિત કરવામાં આવશે. સાથે જોવા જઈએ તો દાતાઓની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. ભવ્ય કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સંતો મહંતો સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જોવા જઈએ તો મુવાલના પ્રવીણ સિંધા સાથે કરખડીના સરપંચ સાથે તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડ રાય કી જય, લાલજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. બોલો શ્રી રણછોડ રાય કી જય.
દેવીને દેવતાઓથી સુરક્ષિત એવી આપણી ભારતની પવિત્ર ધરતી, જે ધરતી ઉપર ગુજરાત રાજ્યના પાદરા તાલુકાના રાજુપુરા ગામની અંદર જે નૂતન આજે મંદિરનો શિલાન્યાસના સુપવિત્ર પ્રસંગે અમારા માલસરથી મહંતશ્રી મહારાજજી એવં બરોડા ડેરીના ચેરમેન દિનુમામા એવં અન્ય આમંત્રિત મહેમાનો, દરેક વડીલો, માતાઓ, ભાઈ બહેનો, આમ તો જોવા જાઓ જ્યાં ધર્મ છે ત્યાં દરેક વસ્તુની સત્ય જોડાયેલું છે. આ ગામની અંદર મિનિમમ સાડી ત્રણસો ચારસો વર્ષ જૂનું મંદિર રણછોડરાયનું, પણ આજે ગામના ભક્તોની ખૂબ જ ઈચ્છા કે આપણા ઘેડિયાઓએ જે ત્રણસો વર્ષ પહેલાં આ મંદિર જે બનાવ્યું તો આપણે પુનઃ એનો જીર્ણોદ્ધાર કરી નૂતન મંદિર બનાવીએ. અને એ મંદિરની અંદર રાજકીય મહાનુભાવ, ગામની પણ નગરપ્રેમી જનતા, અન્ય સંતો મહંતોની પણ વિશેષ ઉપસ્થિતિ છે. માટે જ્યારે જ્યારે સમય મળે ત્યારે રાજુપુરા ગામની અંદર આજે રણછોડરાય ભગવાન, જલારામ બાપા અને લાલજી મહારાજની મૂર્તિ ત્યાં સ્થાપના કરવાની છે, તો દર્શન કરવા આવજો અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે એવી જગતના ઠાકરને પ્રાર્થના. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રણછોડ રાય કી જય.
હું અશોક પંડ્યા બોલું છું. આ રાજુપુરા સમસ્ત ગ્રામ સમાજ તરફથી અને ભક્તજન મંડળથી રાજુપુરા રણછોડ રાયજી મંદિર, જે સાડી ત્રણસો વર્ષ જૂનું જ મંદિર છે, એનું પુનઃ ઉદ્ધાર જીર્ણોદ્ધાર માટે આજે સાયલાથી માધવદાસજી મહારાજ અને માલસરથી જગન્નાથજી મહારાજ આવેલ છે અને એમના અને દિનુ મામાના હસ્તે અહીંયા શિલાન્યાસ કરવામાં આવે છે. રણછોડજી મહારાજની મૂર્તિ, પછી જલારામ બાપાની મૂર્તિ અને લાલજી મહારાજની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે.